Arvalli જિલ્લામાં અસાલ જીઆઈડીસીમાં ખોરાક વિભાગ અને એસઓજીની સંયુક્ત ટીમે દરોડો પાડી ખુલાસો કર્યો છે. બાપાશ્રીના ફેક્ટરીમાં વગર કોઈ લાયસન્સ અને મજૂરીના મોટી માત્રામાં ઘી અને બટરનું ઉત્પાદન થઈ રહ્યું હતું. સ્થળ પરથી ચાર પોઈન્ટ પચાસ ટનનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે, જેના બજાર મૂલ્ય ચોવીસ લાખથી વધુ હોવાનું અનુમાન છે. ફેક્ટરીમાંથી MESU બ્રાન્ડનું પ્યોર ઘી અને ગાય ઘીના વિવિધ પેકિંગ જેવા કે બસો એમએલ, પાંચસો એમએલ અને પંદર કિલોગ્રામના પેક મળી આવ્યા છે. સાથે જ ફૂડ ટીમે ઘી અને બટરના સેમ્પલ લઈને વધુ તપાસ માટે લેબોરેટરીમાં મોકલ્યા છે. અધિકારીઓએ જણાવ્યું કે જો પરીક્ષણમાં નિષ્કર્ષ આવે કે ઉત્પાદન સંપૂર્ણપણે બિનલાયસન્સ છે, તો સંચાલકો સામે રૂપિયા દસ લાખ સુધીનો દંડ લાદવામાં આવશે. આ દરોડાથી ખાદ્ય પદાર્થોના ગુણવત્તા અને સુરક્ષાને લઈને થયેલી કાળજી સ્પષ્ટ દેખાઈ રહી છે.
ગઈકાલે અમારી અરવલ્લીની જે જિલ્લાની ટીમ છે ત્યારે અમારા ડાયગ્નો ઓફિસર તથા જિલ્લાના એસઓજીની ટીમે સંયુક્ત રીતે એક બાપાશ્રી ડેરી ફૂડ પ્રોડક્ટ્સ નામની જે કંપની છે અસાલ જીઆઈડીસી ખાતે આવેલી, ત્યાં આગળ દરોડો પડ્યો હતો. ત્યાં મોટી માત્રાની અંદર ઘી અને બટર અને તૈયાર માલ મળી આવેલું છે. એમાં મેસુ પ્યોર ઘીના બસો એમએલના પેક, પાંચસો એમએલના પેક તથા પંદર કિલોના પેક તથા મેસુ કાવ ઘીમાં પણ બસો એમએલનું પેક, લીટરનું પેક, અંદર પંદર કિલોનું ડબ્બા, એવું કુલ મળીને લગભગ સાડા ચાર ટન જેટલો મટીરિયલ મળી આવેલું છે. બટર પણ મળી આવેલું છે, જેની કિંમત લગભગ ટોટલી ચોવીસ લાખ જેટલી થવા જાય છે. અને આ વ્યક્તિ પાસે કોઈ લાયસન્સ નહોતું બનાવવાના જગ્યા ઉપર અને વગર લાયસન્સે આ એક ઘીનું ઉત્પાદન કરતા હતા. એટલે આ ઘીમાં શંકા હોવાના નાતે અને લાયસન્સ નહીં હોવાના લીધે આ શંકાસ્પદ વસ્તુઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યાંથી ઘીના, બટરના અલગ અલગ પેકના નમૂના.